જે આપણો પરિચય અને જે માસૂમ મહિલાની જે પાસપોર્ટની અરજી હતી કેન્સલ થઈ, શું છે મામલો?
ધવલ બારોટ, જિલ્લા સરકારી વકીલ. આજરોજ જે નામદાર કોર્ટે હુકમ કરેલો છે તેમાં નડિયાદ પશ્ચિમ વિસ્તારનો રહેવાસી માસુમભાઈ કાલુભાઈ મહિડા, કે જેની ઉપર ઘણા બધા કેસો રજીસ્ટર્ડ છે અને તેને સજાનો પણ તેની સામે હુકમ થયેલો છે, એવો આરોપી માસુમ કાલુભાઈ મહિડા, તેણે પોતાનો પાસપોર્ટ જે સેશન્સ કેસ નંબર 91/21ના કામે નામદાર કોર્ટે જમા લીધેલો છે, તે પાસપોર્ટ પરત મેળવી અને લંડનના વિઝા કરવા માટે તેને પાસપોર્ટ પરત જોઈતો હતો, તેની માટે તેણે નામદાર કોર્ટની અંદર એપ્લાય કરેલું. આ એપ્લિકેશનની અંદર માસૂમ મહિડાએ જે લંડનના વિઝા લેવા માટેનું જે ફોર્મ છે તે પણ રજૂ કરેલું અને આ અરજી દરમિયાન ધ્યાન ઉપર આવ્યું કે માસૂમ કાલુભાઈ મહિડા, કે જેને પાસપોર્ટ પરત લેવો છે, તેણે પોતાનો વિઝા માટેનું જે ફોર્મ ભર્યું છે તેની અંદર પણ જે હકીકતો છે ગુના સંબંધી, તે હકીકતો પણ ખોટી જણાવી છે. એ કોલમ વિઝાના કોલમમાં કન્વિક્શન એન્ડ અધર પેનલ્ટીઝના કોલમની અંદર પણ એણે એની વિરુદ્ધ કોઈ ક્યારેય કન્વિક્શન થયું નથી કે કોઈ પેનલ્ટી થઈ નથી તેવી વિગતો જણાવી છે, જે તદ્દન ખોટી વિગતો હતી. આ તમામ વસ્તુઓ ધ્યાન ઉપર આવતા અમો સરકાર તરફે હાજર થયેલા તેમજ વિથ પ્રોસિક્યુશન જે એડવોકેટ છે કેતનભાઈ પટેલ, તેઓએ પણ વાંધા રજૂ કરેલા અને તેની અંદર આ કામનો જે આરોપી છે, જે ઘણા બધા ગુનાની અંદર સંડોવાયેલો છે, જેને વિઝા લેવા માટે જ્યારે ખોટી હકીકતો જણાવતો હોય એવા આરોપીને જો પાસપોર્ટ આપવામાં આવે તો આ આરોપી પાસપોર્ટ મેળવી અને કાયમ માટે વિદેશ નાસી જાય અને એવા સંજોગોમાં આ તમામ જે કેસો તેની વિરુદ્ધ છે તે તમામ કેસોના ટ્રાયલ ચાલે નહીં એવી સ્થિતિનું નિર્માણ થાય. એ સંજોગોમાં સરકાર પક્ષે અને વિથ પ્રોસિક્યુશન સાઈડથી કેતનભાઈ પટેલ સાહેબે જે દલીલો કરી તે દલીલોને નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી અને આ આરોપી માસુમભાઈ કાલુભાઈ મહિડા તેની પાસપોર્ટ પરત મેળવવાની જે અરજી હતી એ નામદાર કોર્ટે આજરોજ રદ કરવાનો હુકમ કરેલ છે.